નમસ્કાર, જય માતાજી.
આપણે અત્યારે વ્યવહારમાં લાઇટ બોલીએ છીએ એટલે ઇલેક્ટ્રિસિટી તરત એને યાદ ન આવે, પણ એનો જવાબ એ સાચો છે.
હું અક્ષય પટેલ, વિશ્વવિખ્યાત કલાકાર, અને મારી સાથે શ્રી ભરતભાઈ બારિયા, જે વિશ્વવિખ્યાત કલાકાર છે અને તેઓ અહીંયા સુરેન્દ્રનગર સૌરાષ્ટ્રમાં પણ એમને બહુ જ ભક્તિના ગીતો અને ભજનોમાં એમણે એક્ટિંગ કરી છે અને ગીતો ગાયા છે.
આ લાઇટ ઉપરથી હું કહી દઉં, એક શિક્ષકે આમ દીવો પ્રગટાવી અને વિદ્યાર્થીને પૂછ્યું કે આ અગ્નિ જે છે
એવા ભરતભાઈ બારિયા, જેમણે આપણા ભારતના વડાપ્રધાન મોદી સાહેબે પણ પંચમહાલ રત્ન એવોર્ડ અને ગુજરાત ગૌરવ પુરસ્કૃતથી એમને નવાજવામાં આવ્યા છે.
એ ક્યાંથી આવ્યો? વિદ્યાર્થી બહુ હોશિયાર હતો, એને ફૂંક મારીને દીવો ઓલવી નાખ્યો. એ ક્યાં ગયો એ કહી દો તો ક્યાંથી આવ્યો એ કહી દો.
તેઓ અને અમારી નૃત્યાવલીના કલાકારો સાથે આજે ચોટીલાની તળેટીમાં મા ચામુંડા માના ધામમાં આજે ચોટીલા ઉત્સવ 2024નું આયોજન થયું, શરૂઆત થઈ રહી છે.
એટલે એ છોકરો સાચો છે, પણ સાચો અંગ્રેજી એનું ઇલેક્ટ્રિસિટી છે. પણ અંબાલાલને સાહેબે ઉભો કર્યો કે વીજળીનું અંગ્રેજી બોલ એટલે પાસ કરી, તો ઊભો થઈને કે ઇલેક્ટ્રિસિટી.
ત્યારે રમતગમત, યુવક સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, કમિશનર શ્રી યુવક સેવા સાંસ્કૃતિક ગાંધીનગર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ સુંદર આયોજન ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થવા ગયો હતો.
સાહેબ કે શું બોલ્યો? તો કે ઇલેક્ટ્રિસિટી.
ત્યારે અમે સૌ નૃત્યાવલીના કલાકારો શરૂઆતમાં મા ચામુંડા માની મહાદિવ્ય આરતી અને સાથે મા ચામુંડા માના દાખલા જે રજૂ કર્યા છે અને અહીંયા સૌ ઉપસ્થિત આવેલા મહેમાનો, વડીલો, ભાઈઓ, બહેનો, મિત્રોએ સૌ જોઈને બસ માના આશીર્વાદથી સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા.
શિક્ષક કે ગેટ આઉટ, કાલ તારા બાપને લઈને આવો. બીજે દિવસે અંબાલાલ એના બાપને લઈને ગયો. એના બાપા કે શું તકલીફ છે? સાહેબ કે તમારો છોકરો ઇલેક્ટ્રિસિટી બોલે, એનો બાપ કે છોકરો 14 જ વર્ષનો થયો, તમારે એની કેપેસિટી તો જોવી જોઈએ ને.
અને ખાસ કરીને આપણા જિલ્લા કલેક્ટરશ્રી, પ્રાંત અધિકારીશ્રી અને સર્વે ધારાસભ્યશ્રીઓનો પણ આજે ખરેખર અહીંયા તેઓ અહીં ઉપસ્થિત રહીને આશીર્વાદ આપ્યા છે.
કેપેસિટી નહીં જોવાની અને સીધા ગેટ આઉટ, ગેટ આઉટ, ફી નથી ભરતા અમે. સાહેબ કે શું બોલ્યા? તો કે કેપેસિટી.
અને આપણા સુરેન્દ્રનગરના શ્રી જગદીશભાઈ ત્રિવેદી પદ્મશ્રી, જેમને અમને નવાજવામાં આવે છે, તેઓ પણ એ ઉપસ્થિત રહ્યા અને તેમને પણ આશીર્વાદ મળ્યા છે.
શિક્ષક કે તમારા બાપા જીવે છે? વિદ્યાર્થીના ગ્રાન્ડફાધર.
અને અમે ખરેખર મા ચામુંડા માના ધામમાં અહીંયા તળેટીમાં અમે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને અમે ધન્ય થઈ ગયા છે અને માના આશીર્વાદ મળ્યા છે.
અંબાલાલનો બાપ કે મારા બાપા જીવે છે, રનિંગ 72.
અને સાથે સાથે અમે કલાકારોને આજે ઘેર ઘેર જે પહોંચાડ્યા છે એ આપ સર્વે તમામ ન્યૂઝ ચેનલ દર્શક મિત્રો અને ન્યૂઝ ચેનલના સર્વે ભાઈઓ બહેનોનો આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તો કે કાલે એને લઈને આવજો. બે ગયા હતા. પણ આ અંબાલાલના ગ્રાન્ડફાધર કેવા છે એનો પરિચય છોકરાઓ તમને આપી દઉં.
જય માતાજી.
તમે હાજના.